નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના ગરબાડામાં ચોમાસાની વાવણી દરમિયાન ખેડૂતોએ ખાતર મેળવવા માટે ઉથલપાથલ મચાવી છે, પણ છતાં પણ મોટાભાગના ખેડૂતો ખાતર વગર વિલા મોઢે પરત ફર્યા છે. ગરબાડાના એપીએમસી ખાતે ખાતર માટે ખેડૂતોનો હાહાકાર મચ્યો છે. ગરબાડામાં ચોમાસાની વાવણી દરમિયાન ખેડૂતોએ ખાતર મેળવવા માટે ઉથલપાથલ મચાવી છે, પણ છતાં મોટાભાગના ખેડૂતો ખાતર વગર વિલા મોઢે પરત ફર્યા છે. માત્ર 500 નંગ ખાતર સાથે આવેલા ટ્રકે હજારો ખેડૂતોની જરૂરિયાત પૂરી શકે નહીં. વહેલી સવારથી ખેડૂતો લાઇનમાં ઊભા, મહિલાઓ સહિતની ભારે ભીડ જોવા મળે, જેમાં ધક્કામુક્કી અને અયોગ્ય વ્યવસ્થાની હાલાકી પડી રહી છે. ખેડૂતોનો આક્રોશ છે કે સવારથી લાઇનમાં ઊભા છીએ અને હવે ખાલી હાથે પરત ફરવું પડે છે. આ ક્યાંનો ન્યાય છે? વાવણીના આ કાળઝાળ સમયગાળામાં ખાતરની અછત ખેડૂતો માટે બની રહ્યું છે મોટું સંકટ તોડાઈ રહ્યું છે. તો તાત્કાલિક ખાતર પુરવઠાની માંગ સાથે ખેડૂતોએ સરકારને સબક આપી વ્યવસ્થા સુધારવાની તાકીદ કરી છે.
ખાતર માટે અવ્યવસ્થા ના જાળવે. પૂરતા પ્રમાણની અંદર ખાતર ટૂંક જ સમયની અંદર આપણને જથ્થો મળવાનો છે. કોઈ પણ ખેડૂત ખાતર વગર નહીં રહી જાય એની અમે તકેદારી રાખીએ છીએ. આપની વેદના પણ અમે સમજીએ છીએ, પણ હાલ ગાડીનો સ્ટોક એક જ ગાડી આવેલી હોય, ખાતર માટે પડાપડી ના કરતા. એક બે દિવસની અંદર પૂરતા પ્રમાણમાં ખાતર આવી જશે, એટલે આપ સૌને પૂરેપૂરું ખાતર મળશે એની જવાબદારી અમે લઈએ છીએ.
Bureau, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.